તમને બતાવવા જઈ રહ્યો છું જૂનાગઢમાં આવેલું શકરબાગ ઝૂ તો તેનો વિડીયો તમને ગમે તો લાઈક કરજો શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અત્યારે શકરબાગ શકરબાગમાં કાચબા આ છે ઇગવાલ

આ પણ કઈ જાનવર છે મેં તમને બતાવ્યું આ હતું હિરણ નું નાનું બચ્ચુ આ છે જંગલી ભેંસ ઓની અંદર ગેંડો છે

છે મોર નહીં ને પોપટ હા દેખાય દેતા છે ઓ કોણ આ છે લાલ મોર આ છે લાલ પોપટ અમારા એક દિન આ પણ કલરિંગ પોપટ બસ સરાઈ તે દે આ છે કુકડા

हां ये बोले ले और छोड़ कर देना और वहां से पांव होगा आइए करना करा कर तो सामने तक